જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ. તો મિત્રો, હું છું દેવેન્દ્ર ચુડાસમા અને આજનો આપણો વિષય છે ગ્રામ પંચાયતની અંદર કેટલા બધા વિકાસના કામો આવ્યા છે એ આપણે મોબાઈલથી જો જોવું હોય તો કેવી રીતે જોવાનું. આપણે અગાઉ પણ એક વીડિયો બનાવેલો છે, એ આંગણવાડીનો છે, એની પહેલાં બનાવ્યો એ તમારા ગ્રામ પંચાયતની લાઇબ્રેરી બનાવી તો અરજી કેવી રીતે કરવી એનો છે. અને આજનો વીડિયો છે કે ગ્રામ પંચાયતની અંદર કેટલા બધા વિકાસના કામો થયા છે. એક દાખલા તરીકે હું તમને કહું તો બ્લોક પેવિંગના કામ આવ્યા છે, એટલે કે ગામ ગામ હોય ત્યાં સોસાયટીને એવું ન હોય, શેરી જ હોય તો શેરીની અંદર બ્લોકના કામ આઠ લાખના આવ્યા છે. હાલો, આઠ લાખના નહીં, પાંચ લાખના કામ આવ્યો છે, પણ ઓનલાઈન પાંચ લાખનું કામ બતાવે પણ રિયલમાં જોવા જાય તો ત્યાં કામ થયું જ ના હોય, એવા પણ ઘણા કિસ્સા બનતા હોય. તો આજે હું તમને બતાવી કે શું તમારા ગામની અંદર વિકાસના કામો જે ઓનલાઈન બતાવે છે એ રિયલમાં તમારા ગામમાં થયા છે કે નથી થયા. તો તમે ઘર બેઠા ખાલી બે જ મિનિટની અંદર જોઈ શકશો જોઈ શકશો અને એ કામ આવ્યા છે, બ્લોક પેવિંગના કામ આવ્યા છે તો કેટલા લાખ રૂપિયાના આવ્યા છે અને કયા વિસ્તારથી, એટલે કે કયા વિસ્તારથી લઈને કયા વિસ્તારમાં નાખવામાં આવ્યા છે એ તમને ખાલી હાવ ઇઝીલી હું તમને બે જ મિનિટની અંદર બતાવવાનો છું. એની પ્લે સ્ટોરમાં એપ્લિકેશન પણ છે અને આ તો આપણે ગૂગલથી જોવાનું છે કે કઈ રીતે તમે જોઈ શકો, એટલે કે ગ્રામ પંચાયતની અંદર કેટલા બધા ભ્રષ્ટાચારો થતા હોય છે તો તમારે આરટીઆઈ કેવી રીતે કરવી એ પણ હું તમને શીખવાડવાનો છું કે તમારે પહેલી અપીલ, બીજી અપીલ અને ડાયરેક્ટ તમારે ક્યાં જવું. એટલે ગુજરાતની આ એક જ એવી યુટ્યુબ ચેનલ છે જે અનોખી માહિતી આપે છે. એક એવી યુટ્યુબ ચેનલની આવી માહિતી આપતા હોય. હું હાવ ઇઝીલી અને સરળ રીતે હું તમને સરળ ભાષામાં શીખવાડું છું. ગુજરાતની એક જ એવી યુટ્યુબ ચેનલ છે. તો મિત્રો, આજે હું તમને બતાવવાનો છું કે તમારા ગામની અંદર વિકાસના કામો કેટલા થયા છે, કેટલા લાખના આવ્યા છે, તો તમે મોબાઈલ દ્વારા પણ જોઈ શકો અને એની એપ્લિકેશન પણ છે એ ગૂગલ એટલે કે પ્લે સ્ટોરમાં મળી જશે. અને આ તો હું તમને ગૂગલમાંથી શીખવાડવાનો છું. હાલો તો મિત્રો, હું તમને શીખવાડું કે તમારે કેવી રીતે તમારા ગામની અંદર વિકાસના કામો થયા છે તમે મોબાઈલ દ્વારા જોઈ શકો. તો મિત્રો, આપણે ગૂગલની અંદર જો વેબસાઇટ તમારે નાખવાની રહેશે, આ વેબસાઇટ નાખશો એટલે ખુલશે. આ વેબસાઇટ તમારે જોતી એટલે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈએ, એમાંથી તમે ડાયરેક્ટ જોઈ શકો. તો આપણે હવે સર્ચમાં જવાનું છે. તમે સર્ચમાં જાઓ એટલે કંઈક આવી રીતે ખુલશે. આવી રીતે ખુલશે એટલે મારે કારણ કે મેસેજમાં ગ્રુપમાં મેસેજ આવી છે તો તમારે આમાં જિલ્લો સિલેક્ટ કરી લેવાનો. તો મારો જિલ્લો છે ભાવનગર. વિગતવાર લખું ને તો ભાવનગર કેટલા હું ચૌદમું, તેમાં જવાનું, વિગતવાર લખું એમાં ભાવનગર.
ભાવનગર સિલેક્ટ કરી લઉં. તો મેં ભાવનગર સિલેક્ટ કરી લીધું છે. પછી એમાંથી મારો તાલુકો સિલેક્ટ કરું. તાલુકો છે મહુવા. તો મહુવામાં ઝૂમ કરીને વિગતવાર લખ્યું, ત્યાં ક્લિક કરવાનું. ત્યાં ક્લિક કરશો એટલે તમારું ગામ સિલેક્ટ કરવાનું. તો બધા તમારા તાલુકાના જેટલા પણ ગામો હશે એ બધા ગામો આવી જશે. તો મારું ગામ છે નીસા કોટડા, તો હું નીસા કોટડા સિલેક્ટ કરી લઉં. જેટલા પણ તમારા તાલુકાના ગામો હશે બધા હશે. તો જો મારું ગામ છે નીસા કોટડા, તેમાં જાવ છો વિગતવારમાં. તો વિગતવારમાં જવાનું. તો બે હજાર ત્રેવીસ ચોવીસમાં કેટલા કામ છે છેલ્લા છે, તો આમાં બતાવે એક કામ છે. તો આપણે વિગતમાં જાવી. વિગતમાં જઈશું તો આમાં બધા કયા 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 તારીખે બિલ આવ્યા, વાઉસરનું નામ, બધી આમાં કઈ જગ્યાએથી ગ્રાન્ટ આવી, એમાં બધું જ આવશે. તો તમે જોઈ શકો આવી રીતે. અને આપણે થોડાક પાછળ જ આવી. તો આપણે આમાં પાછળ જઈશું એટલે આમાં કામ આપણે ગોતવી કેટલા હતા ત્રેવીસ ચોવીસના, તો આપણે એકવીસ બાવીસના સિલેક્ટ કરવી, એકવીસ બાવીસના. પછી આમાં પાછું ગામ સિલેક્ટ કરી લેવાનું. તો ગામ છે નીસા કોટડા, તો એમની અંદર ક્લિક કરવું. તમે કોઈ પણ કામો થઈ આવે કોઈ પણ વર્ષના, એ તમે કામો આમાં જોઈ શકશો. તો એકવીસ બાવીસમાં કેટલા કામો થયા, તો બ્લોક પેવિંગના છે, આ છે. તો આપણે હાલો બ્લોક પેવિંગનું કામમાં સિલેક્ટ કરવી. તો વિગતવારમાં જ આવી. તો એમાં બધી વિગત લખેલી છે. જો આમાં પછી કઈ તારીખે બિલ ચૂકવવામાં આવ્યું છે, પછી આમાં એના ફોટા હોય, પણ આમાં કામ ચાલુ થાય એ પહેલાં ફોટો મૂકવાનો, પછી કામ પૂરું થઈ ગયું પછી ફોટો મૂકવાનો, એ બધા હોય, પણ આમાં ફોટા છે નહીં. તો આવી રીતે બધા ક્યારે દરખાસ્ત કરી એ બધી તારીખ હોય છે. પછી આમાં બધા બધી મંજૂરી કરી એ પણ કઈ તારીખે કરી એ પણ તારીખ હોય છે, બિલ ચૂકવી દીધું નથી એ પણ હોય છે. તો આવી રીતે તમે બધુંય વર્ક આઈડી આની તો તમે બધું ઓનલાઈન જોઈ શકો. આવી રીતે તમે મિત્રો ઓનલાઈન જોઈ શકો એમ બધી આમાં એક એક ગમ બધા વર્ષના તમે ટોટલ માહિતી જોતી હોય ટોટલ વર્ષની, એ પણ તમે સિલેક્ટમાં આપો એટલે આમાં ટોટલ કેટલા બધા કામો થયા છે નીસા કોટડાની અંદર, તો એ બધા વર્ષના તો આમાં બધા કામોની યાદી છે. તો આમ તો તમે મિત્રો આવી રીતે બધું જોઈ શકો એમ, એ પણ સાવ સાદી ભાષામાં. જો આપણે બે હજાર બધા વર્ષનું હોય, કોઈ પણ અંદર તમે સિલેક્ટ કરો એટલે તમને બિલથી માંડીને કઈ કક્ષામાંથી ગ્રાન્ટ આવી એ બધું બતાવે છે. તો મિત્રો તમે જો તમે આવી રીતે આ વેબસાઇટથી માધ્યમથી તમે જોઈ શકો એમ, બધા વર્ષની યાદી પણ જોઈ શકો એમ. આવું આવી જાય તો તમારે નીચે કરવાનું અને આગળ વધેમાં ક્લિક કરો એટલે પાછી વેબસાઇટ ખુલી જાય. તો મિત્રો તમે વિડીયોમાં જોયું તેમ કે સાવ એટલે સાવ સાદી ભાષામાં અને તરત તમે જોઈ શકો ઘર બેઠા કે તમારા ગામની અંદર વિકાસના કામો કેટલા થયા છે. અને મિત્રો, જે મેં તમને અગાઉ વીડિયો બતાવ્યો એની અંદર કેટલું બધું વિકાસના કામો થયા છે કે નથી થયા એ પણ કોમેન્ટ કરજો. અને જો તમારે આરટીઆઈ કરવાનું પણ શીખવું હોય કે હાલો કોઈ પણ તમારે શેરીની અંદર બ્લોકના કામ થયા છે, આ રોડના કામ થયા છે, તો તમારે માહિતી માંગવી છે કેટલો ભ્રષ્ટાચાર થયો છે એ પણ તમારે માહિતી માંગવી એટલે આરટીઆઈ કરવી પડે. તો આરટીઆઈ કેવી રીતે કરવી એ પણ હું તમને શીખવાડી. અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો, આજનો વીડિયો હતો એ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવો અને આ વીડિયો વધુ વધુ શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ ખ્યાલ આવે અને બીજા લોકોને જે માહિતી જોતાની છે ત્યાં સુધી આ માહિતી પોગે. તો ત્યાં સુધી હું રજા લઉં અને આજનો વીડિયો છે તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ.